નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે. જ્યારે ખેતીની ઘણી બધી ચર્ચા કરી હોય તો એમાં આજ એક રાષ્ટ્રીય કામગીરીની ચર્ચા કરવી છે. રાષ્ટ્રીય કામગીરી એટલે કે ચૂંટણી, સાત પાંચ બે હજાર ચોવીસના રોજ લોકસભા ચૂંટણી અને એના મતદાન માટે અપીલ આપણે કરવી છે. તો એ ભારત દેશમાં, ભારત દેશ એ ખેડૂતો ખેતી પ્રધાન દેશ છે. ઘણા બધા ખેડૂતો સમાયેલા છે. ખેતી સાથે મજૂર વર્ગ પણ સમાયેલો છે. અને આપણી ચેનલ વિશાળ પરિવાર સાથે સંકળાયેલી હોય ત્યારે મારે એક અપીલ કરવી છે. લોકતંત્રનો ભાગ્ય વિધાતા હોય છે જાગૃત મતદાતા. તો મિત્રો, તમારા કિંમતી મતનો ઉપયોગ અવશ્ય કરો. ચાલો સૌ સાથે મળીને મતદાન કરીએ. આળસ કરીશ નહીં, ફરજથી ડગીશ નહીં, મતદાન ચૂકીશ નહીં. લોકશાહી મૂલ્ય ચૂકવો, મતદાન માટે આગળ વધો. કરો પ્રયત્ન ઝાઝા, છૂટ્યા નહીં એક પણ મતદાતા. એટલે કે વધુમાં વધુ મતદાન થાય એવો પ્રયાસ કરવો. એક પણ વ્યક્તિનો મત આપણે છૂટ્યા નહીં એની આપણી સૌની ફરજ છે. આપણે સૌ સાથે મળી અને કોઈ પણ મતદાન મત વગર ન રહે એ એના માટે આપણે પ્રયત્ન કરીએ. યુવા શક્તિ કા તીન હે કામ. યુવા શક્તિ, ભારતની અંદર યુવા શક્તિ વધી છે તો શિક્ષા, સેવા અને મતદાન એ આપણી પહેલી ફરજ છે. તો મિત્રો, ના કામ ના લાપરવાહી, ના કામ ના લાપરવાહી, ના બહાનેબાજી, મતદાન કરને મેં મારીએ સર્વપ્રથમ બાજી. એક મતની પણ કિંમત છે મિત્રો. મત સે મત ભાગો, એટલે કે મતથી દૂર ના રહો. મને જોઈએ જો મારો હક તો નિભાવવી પડશે મારી ફરજ. બુઢે હોય યા જવાન, સભી કરે મતદાન. અઢાર વર્ષની ઉંમર કરી લીધી પાર, તો મળ્યો હવે નવો અધિકાર. ગુજરાતના ઘણા યુવા વર્ગ છે જે અઢાર વર્ષને પાર કરી ગયા છે અને નવા ઇલેક્શન કાર્ડ આવી ગયા છે, એને પ્રથમ મોકો મળી રહ્યો છે. ખૂબ ખૂબ અભિનંદન, એ પણ જોડાઈ જાય. મત બદલતા હે વક્ત, એટલે કે સમય બદલી નાખે એક મતથી. મતદાતા જાગે, અધિકાર માગે. મિત્રો, મતદાન કરવું એ આપણી પહેલી ફરજ છે. ચૂકવીએ લોકશાહીનું કરજ. જે મત આપે તે વિકાસ માગે. યુવાન હોય કે યુવતી, મતદાનની તક ન કરો જતી. મિત્રો, મહાદાન, અન્નદાન, વિશેષ દાન, મતદાન. વિશેષ દાન છે આ ટૂંકમાં મતદાન છે ને એ વિશેષ દાન છે. મત આપો અને મત અપાવો, દેશની ઓળખ અપાવો. મિત્રો, આ આ વિડીયોમાં આપણે જોયું તેમ મતદાન મતદાન આપણી પવિત્ર ફરજ છે અને ગુજરાતની અંદર સૌથી વધુ મતદાન થાય એવો આ પ્રયાસ છે. તો મિત્રો, આ વીડિયો તમને જો ગમતો હોય તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો અને વિશાળ ફલક ઉપર લઈ જજો. અને સૌથી વધુ મતદાન આપણા ગુજરાતમાં થાય એવી પહેલી પહેલ છે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.